નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 28-5-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1150થી લઈને 1458 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 213 મણ. જીરુના ભાવ રૂપિયા 5000થી લઈને 5612 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 5840 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 1050થી લઈને 1445 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 4439 મણ. ઈસબગુલના ભાવ રૂપિયા 2718થી લઈને 2795 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 220 મણ. એરંડાના ભાવ રૂપિયા 1050થી લઈને 1107 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2182 મણ. ઘઉંના ભાવ રૂપિયા 421થી લઈને 491 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 289 મણ. તલના ભાવ રૂપિયા 2200થી લઈને 2668 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 24,932 મણ. કાળા તલના ભાવ રૂપિયા 2500થી લઈને 3000 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 85 મણ. મગના ભાવ રૂપિયા 1351થી લઈને 1665 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 131 મણ. રાયડાના ભાવ રૂપિયા 950થી લઈને 1027 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 148 મણ. ધાણાના ભાવ રૂપિયા 1000થી લઈને 1500 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2661 મણ. મગફળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1264 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 1055 મણ. ગવારના ભાવ રૂપિયા 950થી લઈને 1133 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 3861 મણ.